તો મિત્રો, આપણે જ્યારે સંબંધ બાંધવા માટે જઈએ છીએ ત્યારે તમે જોયું હશે કે છોકરા લોકો જ છોકરીની સાથે ફોર પ્લે જે છે એ કરતા હોય છે, એટલે કે ચુંબન કરવું, સહેલાવવું વગેરે વગેરે. પરંતુ આજના આ વિડીયોની અંદર હું તમને જણાવી દેવાનો છું કે ભાઈ, છોકરી લોકો જે છે એ છોકરા લોકો સાથે સંબંધ બાંધતી વખતે કેવી રીતે ફોર પ્લે કરતી હોય છે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના જમાનાની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે મહત્ત્વનું છે કે જેના વિશે આખા યુટ્યુબ ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, જે છોકરી લોકો હોય ને એ હંમેશા તમારે જોવું કે એવું જ મનની અંદર ઈચ્છતી હોય છે કે ભાઈ ચાલો સંબંધ બાંધવા જઈએ છીએ, બરાબર ને, મારે તો ખાલી એન્જોય કરવાનું છે, જે કરશે એ તો છોકરો કરશે ને, એટલે કે બધા જ પ્રકારનો અફર્ટ જે છે એ છોકરો લગાવશે, મારે કંઈ જ નથી કરવાનું. ફોર પ્લે કરશે તો એ કરશે, મેઇન સંબંધ બાંધવાની ક્રિયા કરશે તો એ કરશે, બરાબર ને. અને ત્યાર પછી વાતચીત કરવી કે એ બધી વસ્તુઓ કરવી, રોમેન્ટિક વાતચીત કરવી અથવા તો સહેલાવવું, ચુંબન કરવું, એટલે કે મેઇન સંબંધ બાંધવાની પ્રોસેસ ફોર પ્લે ઇન્ક્લુડ કરી લઈએ આપણે, તે સહિત બધા જ પ્રકારની વસ્તુઓ જે છે ને એ છોકરો જ કરશે, મારે તો ખાલી સૂતા રહેવાનું છે એવું વિચારતી હોય છે, મારે તો ખાલી એન્જોય કરવાની છે, પ્લેઝર લેવાનું છે. પરંતુ નહીં મિત્રો, એવી વસ્તુ જે છે એ બિલકુલ ના વિચારવી જોઈએ, કારણ કે સામે જે છોકરો હોય છે તેની પણ ઈચ્છા એવી જ હોય છે કે જેવી છોકરીની હોય છે. એટલે કે છોકરો જે છે એ પણ એવું ઈચ્છતો હોય છે કે છોકરી જે છે એ મારી સાથે ફોર પ્લે કરે, બરાબર ને, મને જાણે, મને સમજે, કારણ કે બધા જ પ્રકારના છોકરાઓ જે છે તેના શરીર અલગ અલગ હોય છે, તેના વિચારો અલગ અલગ હોય છે, તેની ફેન્ટસીઝ અલગ અલગ હોય છે, બરાબર ને. એટલે કે તેવું છોકરા પણ એવું સેમ વિચારતા હોય છે કે છોકરી જે છે એ પણ મારી સાથે ફોર પ્લે કરે, મારા અંગો જે છે તેને જોવે, તેને તે ગમે, આ ઉપરાંત તેને તે સહેલાવે, મને ચુંબન કરે સામેથી, અને હું કંઈ જ અફટ ના કરું. અને શરૂઆતના જે સંબંધ બાંધવાની શરૂઆતની જે ક્રિયા હોય છે જેને ફોર પ્લે તરીકે ઓળખવામાં આવે છે, તો તેની અંદર હું આરામથી એન્જોય કરું અને જે કરશે એ છોકરી કરશે, એટલે કે છોકરી જે છે એ બરાબરની હિસ્સેદારી જે છે તે નિભાવશે, એવું છોકરા પણ જે છે એ ઈચ્છતા હોય છે. પરંતુ તમે જોયું હશે કે એવું જે છે ફક્ત સપનામાં જ રહી જતું હોય છે અને છોકરા જે છે એ જ ફોર પ્લે જે છે એ સામેથી છોકરીને ઉત્તેજિત કરવા માટે કરતા હોય છે.
તો મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે ઘણા બધા લોકો જે છે એ ડાયરેક્ટ સંબંધ બાંધવાની મેઇન પ્રોસેસની અંદર કૂદી પડતા હોય છે. તેને તે નથી ખબર પડતી કે ફોર પ્લે કોને કહેવાય, બરાબર ને? ફોર પ્લે જેવી રીતે સંબંધ બાંધ્યા પહેલાંની જે પ્રોસેસ આવે છે તેવી રીતે એક આઉટ પ્લે પણ આવે છે. એટલે કે જ્યારે તમે સંબંધ બાંધી લો ને તો ત્યાર પછી પણ તમારે અમુક વસ્તુ કરવાની હોય છે. સંબંધ બાંધ્યા પછી ડાયરેક્ટ સૂઈ નથી જવાનું અથવા તો એ કામ જે છે તેને તમામ નથી કરી દેવાનું, ઇન શોર્ટ, બરાબર ને? અમુક લોકો ડાયરેક્ટ સંબંધ બાંધી અને ડાયરેક્ટ સૂઈ જતા હોય છે અથવા તો ડાયરેક્ટ આઉટ પ્લે કરતા જ નથી હોતા. તો હું તમને જણાવી દઉં કે સંબંધ બાંધવાની પણ મેઇન પ્રોસેસ હોય છે તેના ત્રણ પ્રકાર હોય છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો તેને આપણે ફોર પ્લે તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર સહેલાવવું, ચુંબન કરવું, રોમેન્ટિક વાતો કરવી, બરાબર ને, શરીરના અલગ અલગ ભાગોને ટચ કરવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બીજા પ્રકારનો પાર્ટ જે છે એ મેઇન આપણે સંબંધ બાંધવાની જે પ્રોસેસ હોય છે કે જેની અંદર આપણે લિંગ યોનિની અંદર નાખી અને આપણે એન્જોય કરીએ છીએ, તે મેઇન સંબંધ બાંધવાની પ્રોસેસ હોય છે. અહીંયા મિત્રો ત્રીજા પ્રકારનો પાર્ટ જે છે એ એવો હોય છે કે જેને આપણે આઉટ પ્લે તરીકે ઓળખીએ છીએ. એટલે કે તમે જોયું હશે કે ઘણા લોકો જે છે એ સંબંધ બાંધવા જે ની ક્રિયા જે છે એ પૂરી થઈ જાય, વીર્યસ્ખલન થઈ જાય, બરાબર ને, વીર્યલિંગમાંથી બહાર નીકળી જાય તો પછી ડાયરેક્ટ જ સૂઈ જતા હોય છે અથવા તો પ્રાઇવેટ પાર્ટને વોશ કરી અને ડાયરેક્ટ સૂઈ જતા હોય છે અથવા તો બીજા કામની અંદર લાગી જતા હોય છે, બરાબર ને? છોકરી તેના રસ્તે, આપણે આપણા રસ્તે, એવી રીતે તમારે બિલકુલ નથી કરવાનું. સંબંધ બાંધવાની મેઇન પ્રોસેસ પૂરી થઈ જાય ત્યાર પછી પણ તમારે બંને લોકોએ સાથે બેસવાનું છે અને ત્યાર પછી રોમેન્ટિક વાતો કરીને તેના વાળ સહેલાવાના છે અથવા તો તેને હગ કરવાનું છે, રોમેન્ટિક વાતો કરવાની છે, બરાબર ને, તેને પ્રેમ કરવાનો છે. આવા પ્રકારની વસ્તુઓ જે છે એ તમારે કરવાની છે. અહીંયા મિત્રો આપણે વાત કરીએ કે છોકરી લોકો જે છે એ કેવી રીતે છોકરા લોકોની સાથે ફોર પ્લે જે છે એ કરી શકે છે. છોકરા લોકોની ખાસ ઈચ્છા હોય છે કે છોકરી જે છે એ તેના પગના અંગૂઠાથી માંડી અને વાળ જે છે માથાના ત્યાં સુધી બધા જ પ્રકારના જે અંગ હોય છે તેની સાથે તે ટચ કરે, તેને સહેલાવે અને ફોર પ્લે કરે. અહીંયા આપણે વાત કરીએ તો તેના જે અંગૂઠા હોય છે ત્યાં પણ મોઢાનો ઉપયોગ કરી શકે છે. આ ઉપરાંત તેના હિપ્સ હોય છે તે જગ્યા ઉપર પણ નખનો ઉપયોગ કરીને ખરોચી શકે છે, થોડુંક દર્દ આપી શકે છે. આ ઉપરાંત કમરવાળા પાર્ટ જે છે તેના ઉપર પણ ચુંબન કરી શકે છે. આ ઉપરાંત નિપલ્સ જે હોય છે છોકરા લોકોના તે જગ્યા ઉપર પણ મોઢાનો ઉપયોગ કરી અને સારી એવી એન્જોયમેન્ટ આપી શકે છે. આ ઉપરાંત ગળાના ભાગે જે છે ત્યાં પણ ચુંબન કરી શકે છે, વાળને સહેલાવી શકે છે. આ ઉપરાંત કિસ કરવી, આ ઉપરાંત ફ્રૂટ જ્યુસ જે છે તેનો ઉપયોગ કરી શકે છે. અલગ અલગ સ્કિન જે છે તેના પાર્ટ ઉપર ફ્રૂટનું જ્યુસ જે છે એ નાખી અને ત્યાર પછી તે પી શકે છે. આ ઉપરાંત બોડી લોશનનો ઉપયોગ કરી અને ત્યાર પછી તે મસાજ કરી શકે છે. આ ઉપરાંત અલગ અલગ ટોયઝ અવેલેબલ છે તો તેનો પણ ઉપયોગ કરી શકે છે. પ્રાઇવેટ પાર્ટ જે છે ત્યાં પણ મોઢાનો ઉપયોગ કરી અને સારી એવી ઉત્તેજના જે છે એ આપી શકે છે. આ ઉપરાંત અમુક લોકો જે છે તેને પેન જે છે તે પસંદ હોય છે, એટલે કે દર્દ આપી અને ફોર પ્લે કરવાનું પસંદ હોય છે. એટલે કે તમારા નખનો ઉપયોગ કરી અને ખરોચી અલગ અલગ જગ્યા ઉપર અને થોડું ઘણું દર્દ જે છે તેને મહેસૂસ કરાવી અને તમે એન્જોયમેન્ટ જે છે એ લઈ શકો છો. આ ઉપરાંત તમે તમારા હિસાબથી બોડીના કોઈ પણ પાર્ટ ઉપર તમે પોતાના પોતાના હિસાબથી એન્જોયમેન્ટ જે છે ડેફિનેટલી તમે ફોર પ્લે દરમિયાન લઈ શકો છો. ફોર પ્લે દરમિયાન મેં તમને કીધું એવા પ્રકારની વસ્તુ જે છે છોકરો પણ છોકરી સાથે કરી શકે છે અને એવું જરૂરી નથી કે છોકરીએ કંઈ ન કરવું જોઈએ. છોકરી પણ છોકરાની સાથે સેમ આવી વસ્તુ જે છે કરી શકે છે અને છોકરા જે છે તેને ઉત્તેજના જે છે અપાવી શકે છે. છોકરા લોકો જે છે છોકરી સાથે ફોર પ્લે એટલા માટે કરે છે કારણ કે છોકરી જે છે એ આપણી જેમ ડાયરેક્ટ તે તૈયાર નથી થઈ જતી સંબંધ બાંધવા માટે. આપણે છોકરા લોકોને કેવું હોય છે કે ડાયરેક્ટ સંબંધ બાંધવા માટે તૈયાર થઈ જતા હોય છે, પરંતુ છોકરી લોકો જે છે તેની યોનિની અંદર ભીનાશ આવવામાં વાર લાગે છે. એ ભીનાશ એટલે કે લ્યુબ્રિકેશન જે છે એ લાવવા માટે જ આપણે ફોર પ્લે જે છે એ કરતા હોઈએ છીએ, કે જેના કારણે જેમ જેમ તમે ફોર પ્લેની અંદર અડધી કલાક પોણી કલાક આપીને આગળ વધશો તેમ તેમ છોકરી જે છે તેને સંબંધ બાંધવાનું મન થવા લાગશે. એક પ્રકારનું વાતાવરણ બનશે કે જેના કારણે સંબંધ બાંધવાનું મન થશે, યોનિની અંદર ભીનાશ આવશે અને જેના કારણે ત્યાર પછી તમે જો મેઇન પ્રકારની પ્રોસેસ જે છે જેને આપણે સેક્સ તરીકે ઓળખીએ છીએ, મેઇન પ્રોસેસની અંદર તમે જો ફોર પ્લે કર્યા પછી કૂદશો તો પછી છોકરી જે છે તેની યોનિની અંદર એટલું લ્યુબ્રિકેશન આવી ગયું હશે કે તે સો ટકા એકસો ને દસ ટકા તૈયાર થઈ ગઈ છે અને મેઇન સંબંધ બાંધવાની પ્રોસેસને તમે ફોર પ્લે કર્યા પછી એકદમ સારી રીતે એન્જોય કરી શકશો મિત્રો. પરંતુ આ બધા પ્રકારની વસ્તુઓ જે છે એ કરવા માટે તમારે કન્સન્ટ લેવી ખૂબ જ જરૂરી છે. એટલે કે છોકરીની સહમતિ જે છે એ તમારે સંબંધ બાંધ્યા પહેલાં જ લઈ લેવી જોઈએ કે ફોર પ્લેની અંદર હું આવા આવા પ્રકારની વસ્તુ કરીશ, શું તને પસંદ છે? જો તે તમને સહમતિ આપે તો પછી તમારે તે કરવું જોઈએ. અને બધા જ પ્રકારની છોકરીઓને બધા જ પ્રકારની વસ્તુ પસંદ હોય એવા પ્રકારની વસ્તુ જરૂરી નથી. અમુક અમુક છોકરાઓની ફેન્ટસી કંઈક અલગ જ પ્રકારની હોય છે, તો તે તમારે ખુલ્લેથી છોકરી સાથે વાત કરવી જોઈએ. જો તે તમને સહમતિ આપે તો પછી તમારે એ કરવું જોઈએ અને ના પાડે તો પછી તમારે એ ભાગ રહેવા દઈ અને જે હા પાડે એ પ્રકારની વસ્તુ ફોરપ્લેની અંદર ઉપયોગમાં લેવી જોઈએ. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.